શું ગુજરાત ભાજપમાં અંદરો અંદર નારાજગી અને લડાઈઓ ચાલી રહી છે? નીતિન પટેલ અને કડીના ધારાસભ્યની વાત જાણીએ જ છીએ આપણે, ત્યારે વડોદરામાં જ્યોતિબેન પંડ્યાની વાત પણ અત્યારે જગ જાહેર થઈ ચૂકી છે. તો અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપના દિગ્ગજ નેતા એવા કહેવાતા javahar chavda ક્યાં ખોવાઈ ગયા છે? ક્યાં છે javahar chavda? શું javahar chavda ભાજપથી નારાજ છે? આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઉડીને આંખે વળગે એવી બે વાતો છે. પહેલું તો mansukh mandaviya પોરબંદરથી જે સાંસદ લડી રહ્યા છે ત્યારે મંત્રી અને સાંસદો આવ્યા હતા ત્યારે પણ તેઓ હાજર નહોતા રહ્યા તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. સીઆર પાટીલે જ્યારે ભરતી મેળામાં આ અરવિંદ લાડાણીનું welcome કર્યું અને ભરતી મેળો યોજાયો હતો ત્યારે મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, પરંતુ જવાહર ચાવડાની ગેરહાજરી જે છે તે નોંધાઈ હતી. તમારા પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ તમારા મત ક્ષેત્રમાં જ્યારે આવે છે અને તેમાં તમે જ હાજરી ન આપો તો એ સ્વાભાવિક વાત છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીથી નારાજ હોય અને તેમની નારાજગી જે છે તે અત્યારે ઉડીને આંખે વળગે તેવી છે. સ્વાભાવિક છે કે manavadar ની બેઠક પર ફરીથી અરવિંદ લાડાણી જે ચૂંટણી લડી શકે, કારણ કે હોઈ શકે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા એવા તે ભાજપમાં આવ્યા છે તો શાયદ તેમની ડીલ થઈ હોય, ત્યારે શું javahar chavda ભાજપને રામ રામ કહી કોંગ્રેસમાં જોડાશે? જ્યારે સીઆર પાટીલ વર્ષમાં એકાદ વાર તમારા મત વિસ્તારમાં આવતા હોય ત્યારે પણ તેઓ ગેરહાજર હોય ત્યારે javahar chavda નારાજ છે તેવું જાહેર થાય છે, પરંતુ જવાહર ચાવડાએ ખુલીને પોતાની કોઈ પણ પ્રતિક્રિયા અત્યાર સુધી આપી નથી. ભાજપના દિગ્ગજ નેતા જ્યારે ભાજપથી નારાજ છે તો સ્વાભાવિક વાત છે કે લોકો વિચારે કે શું તેઓ કોંગ્રેસ જોઈન કરી શકે છે? ત્યારે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે તેમના ઔદ્યોગિક વસાહતો અને તેમના બિઝનેસ ચાલતા હોવાથી તેઓ કોંગ્રેસ પાર્ટીમાં તો સ્વાભાવિકપણે નહીં જોડાય. તો સવાલ ઘણા બને છે કે શું javahar chavda ઘર વાપસી કરશે અથવા તો પછી અરવિંદ લાડાણીના નીચે કામ કરશે? જવાહર ચાવડાનું મૌન અને તેમની ભાજપમાં ગેરહાજરી તો હવે શું વળાંક લે છે ભાજપમાં તે જોવાનું રહેશે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.